સુરેન્દ્રનગરમાં વઢવાણ સહિતના ગામમાં રોડ રસ્તાની હાલત અત્યંત બિસ્માર છે. વઢવાણ, મૂળી અને પાટડી તાલુકાના ગામના રસ્તા બિસ્માર બનતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની વૃત્તિને કારણે વારંવાર રસ્તાઓ પર ખાડા પડે છે. ઉબડખાબડ અને બિસ્માર રસ્તા પર અકસ્માતનો પણ ભય રહે છે, જેને લઈ સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. દસથી વધારે ગામ લોકો, વાહન ચાલકો, નોકરિયાત વર્ગ બિસ્માર રસ્તાઓને કારણે પરેશાન થઈ રહ્યો છે, ત્યારે વહેલી તકે રોડ રસ્તાનું રિપેરિંગ કરાય તેવી માંગ ઉઠી છે.
સુરેન્દ્રનગરથી રામપરા બાજુ જવું હોય, વસ્ત્રી જવું હોય, ફુલગ્રામ જવું હોય, માળોદ જવું હોય, તો જે માંડવરાયજી સોસાયટી પાસેથી વચ્ચે જે ઓલી સાયલન્ટ ટ્રેન ચાલતી હતી, એ ટ્રેનના પાટા પાસેથી રસ્તો હતો. અત્યારે હાલમાં એ રસ્તાને અંદર મોટા મોટા ખાડા પડી ગયા અને એ ખાડાના કારણે વિદ્યાર્થીઓને, પછી કોઈ ડિલિવરી કેસ હોય, એવા બધા કેસની અંદર આવવા જવામાં લોકોને તકલીફ પડે છે.
માળોદ જવાના રસ્તાઓથી જે રસ્તો છે તે બિસ્માર હાલતમાં છે, જે માણસો અકસ્માતનો ભય રહે છે. ચોમાસામાં જે ખાડા ખળિયા અને રસ્તાના કારણે ઘણા અકસ્માતો થાય. ગામડામાં જે જોડાતા રસ્તાઓ ઘણા બધા અસંખ્ય એવા તૂટેલા છે, જે મૂળી તાલુકાના ઘણા ગામડાઓમાં નવાણિયા છે, હેબતપર છે, નળિયા છે, આવા ગામડાઓમાં પણ અસંખ્ય ખરાબ રસ્તાઓ છે. જે ગામડાઓના જે ખરેખર જે વિકાસ થવો જોઈએ, ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારની જે ગ્રાન્ટો ફાળવાય છે રોડ માટે, તે હકીકત કામ એના અનુલક્ષી થતું નથી એવું લાગી રહ્યું છે.